ભુવાલ ગામમાં ગેરકાયદેસર રેતી ખનનથી પાનમ નદીનું અસ્તિત્વ ખતરામાં. દેવગઢ બારિયા તાલુકાના ભુવાલ ગામ નજીકથી વહેતી પાનમ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન બેફામ રીતે ચાલી રહ્યું હોવાની ગંભીર ફરિયાદો સામે આવી છે. રાત્રિના સમયે ભારે મશીનરી અને ટ્રેક્ટરો દ્વારા રેતી કાઢવામાં આવતા નદીના તળિયે ભારે નુકસાન થઈ રહ્યું છે. આ ગેરકાયદેસર ખનનના કારણે નદીનો કુદરતી પ્રવાહ અવરોધિત થયો છે. કાંઠા ધસી પડવાની ભીતિ ઊભી થઈ છે અને આસપાસના ગામોમાં ચોમાસામાં પૂર તેમજ ઉનાળામાં પાણીની અછત સર્જાવાની શક્યતા વધી ગઈ છે. ખેતી, પીવાનું પાણી અને પર્યાવરણ પર તેની ગંભીર અસર પડી રહી છે. સ્થાનિક ગ્રામજનોએ અનેક વખત જવાબદાર વિભાગોને રજૂઆત કરવા છતાં હજુ સુધી અસરકારક કાર્યવાહી થતી નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રેતી માફિયાઓ સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે જાગે છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.